તાપી વ્યારા ઘરફોડ ચોરીનો ભેદુકેલાયો તાપી જિલ્લા એસપી સાહેબ માર્ગદર્શન હેઠળ પોલીસ વિભાગની અલગ અલગ ટીમો બનાવી વ્યારા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ સત્તાવીસ પોઇન્ટ અઠ્ઠાવન લાખની મોટી ઘરફોડ ચોરીનો ગુનાનો ગણતરીના કલાકોમાં બેદુકેલી કાઢ્યો છે પોલીસે ચોરી કરનાર ત્રણ આરોપીઓ અમરજીત સિંઘ સિકલી કર બલવિંદર સિંઘ સિકલી કર અને પરદીપસિંહ સિકલીકર ને ઝડપી પાડ્યા છે આરોપીઓ પાસેથી ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના સહિત કુલ એકવીસ લાખ એક હજાર ચારસો સાઈઠ ની કિંમત નો મુદ્દત આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તાપી પોલીસે સફળતાપૂર્વક આ કેસ ઉકેલી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ત્રીસ દસ બે હાજર પચીસ થી તારીખ ચોવીસ દસ બે હાજર પચીસ દરમિયાન તાપી જિલ્લાના વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અભિષેક રો હાઉસ સોસાયટી છે તેમાં કોઈ અજાણ્યા ચોરી સામે આ સમય દરમિયાન ફરિયાદીના ઘરના મુખ્ય દરવાજાનું નકુચો તોડી અને ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં પ્રવેશ કરી અને ઘરના તિજોરી અને કબાટ તોડી તેમાંથી લગભગ સાડા સત્યાવીસ લાખ જેટલા સોના ચાંદીના દાગીનાની ઘરફોડ ચોરી કરવામાં આવેલ અને ત્યારબાદ વ્યારા પોલીસ સ્ટેશન ખાતે તેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ગુનાની ગંભીરતા જોઈ તાત્કાલિક વ્યારા ડીવાય એસપી ઉપરાંત એલસીબી એસઓજી વ્યારા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી અને વહેલામાં વહેલી તકે ગુનો ડિટેક્ટ થાય એ માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને એ ખૂબ જ ગણતરીના સમયમાં આ ગુનો ડિટેક થયો છે અને તેનો મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે આમ આટલી મોટી ચોરી સાડા સત્યાવીસ લાખ જેટલી રકમની ચોરી થયેલી હતી અને ગુનો ડિટેક કરી અને ખૂબ જ ગણતરીના સમયમાં મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે ગુનાની એમોમાં આ ગુનામાં જે મુખ્યત્વે ત્રણ આરોપી છે એ લોકો હાંસોટ અને બારડોલી વિસ્તારના છે ત્યાંથી અહીંયા આવી અને બંધ મકાનને ટાર્ગેટ કરવામાં આવ્યું હતું ઘરના જે મકાન માલિક છે તે બારગામ ગયા હતા અને તે બંધ મકાનને ટાર્ગેટ કરી તેનો નકુસો તોડી અને ઘરમાં પ્રવેશ કર્યો હા જે ત્રણ આરોપી પકડાયા છે એમાં અમરજીત સુરજીત સુરજીતસિંહ સિખલીકર જે આસોટ ભરૂચનો છે તેના ઉપર આઠેક જેટલા ગુના છે તે ગુનામાં મોટે ભાગે ભરૂચ અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાના બીજા અન્ય પોલીસ સ્ટેશનોની આ ઉપરાંત સુરજીત સુરજીતસિંહ શીખલીકર છે જેના ઉપર ત્રણ જેટલા ગુના નોંધાયા છે જેમાં ભરૂચ ચંકલેશ્વર ઉપરાંત બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનનો ગુનો પણ છે ત્રીજો આરોપી છે પ્રદીપસિંહ જોગિન્દરસિંહ અમે મિટિંગો કરી હતી કે જેથી કરીને દિવાળીના તહેવારો દરમિયાન કોઈ પણ વ્યક્તિ જ્યારે ઘરે ન હોય તો પોલીસ સ્ટેશને ઘણાય જાણ પણ કરી છે તે બાબતે એવા ઘરોના અમે પેટ્રોલિંગ રૂટમાં પણ લીધેલા છે આ ઉપરાંત જ્યાં મહત્વના કોઈ એવા પોઈન્ટ લાગે ત્યાં અમે એક્સ્ટ્રા પોઈન્ટ પણ અમે મૂકેલા છે પણ પબ્લિક અવેરનેસ પણ અમે ખૂબ પ્રયત્નો આખા જિલ્લા લેવલે પણ કરવામાં આવેલા છે એના રીમાન્ડની અમે તજવીજ કરી છે અને રીમાન્ડમાં હજી બધું તપાસ ચાલુ છે તેમાં જે પણ ખુલે તેમને એ પોતે અને સાથે મળીને પણ ઘણા લોકો સાથે છે પત્રકાર વધુ માહિતી માટે કિંગ ન્યૂઝ ચેનલે શેર અને અને વહેલા માહિતી માટે બેલ નોટિફિકેશન પ્રેસ કરો.